લોકો અમેરિકા જવાની ઈચ્છા ધરાવે છે, કાયદેસર તેમજ ગેરકાયદેસર, એ લોકોના મનમાં ફડકો પેસી ગયો છે. એમને થાય છે કે હવે અમે અમેરિકા જઈ શકશું કે નહીં. Khabarchhe ને દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. નવું વર્ષ, વર્ષ 2024 શરૂ થઈ ગયું છે અને હું આપ સૌને નવા વર્ષના અભિનંદન આપું છું. એવું ઈચ્છું છું કે આ નવું વર્ષ તમારા માટે ખૂબ ખૂબ શુભદાયી નીવડે, તમારા બધા જ અમેરિકન સ્વપ્ન સાકાર થાય. Let there be peace, progress and prosperity in your life. હા, તો હવે કામની વાત કરીએ. દર્શક મિત્રો, વર્ષ 2025માં અમેરિકાના ઇમિગ્રેશનની બાબતમાં ઘણા બધા ફેરફારો આવ્યા અને એ ફેરફારો જે લોકોને અમેરિકામાં જવું છે, કાયદેસર તેમજ ગેરકાયદેસર, એ લોકોને પસંદ નથી પડ્યા. એ ફેરફારોને લીધે ઘણી બધી કઠિનાઈઓ ઊભી થઈ છે. ઘણા બધા લોકોના અમેરિકન સ્વપ્ન ચકનાચૂર થઈ ગયા છે અને આથી જે લોકો અમેરિકા જવાની ઈચ્છા ધરાવે છે, કાયદેસર તેમજ ગેરકાયદેસર, એ લોકોના મનમાં ફડકો પેસી ગયો છે. એમને થાય છે કે હવે અમે અમેરિકા જઈ શકશું કે નહીં. તો દર્શક મિત્રો, એક વાત જાણી લો, આ બધું અમેરિકાએ શા માટે કર્યું છે? અમેરિકાએ એમના ઇમિગ્રેશનના કાયદાઓ શા માટે કડક બનાવ્યા છે? શા માટે એમાં ફેરફારો આણ્યા છે? શા માટે કોન્સ્યુલર ઓફિસરો તમારી આગળથી તમારો સોશિયલ મીડિયા એકાઉન્ટ જોવા માગે છે? શા માટે તેઓ જાણવા માગે છે કે તમે પબ્લિક ચાર્જ બની નહીં જાઓ ને? એનું કારણ એ છે કે તમે કાયદેસર પણ અમેરિકામાં જતા હો ને તો એ કેટલાય ગેરકાયદેસર કામો કરો છો. વિઝાના અરજીપત્રકોમાં ખોટી બાતમી લખો છો, સાચી બાતમી છુપાવો છો, ગોળ ગોળ વાતો કરો છો, ઇન્ટરવ્યૂમાં પણ ખોટા દસ્તાવેજો રજૂ કરો છો. અમેરિકામાં તમે પ્રવેશો તો પછી યેન કેન પ્રકારેણ તમારો ત્યાં રહેવાનો ટાઈમ લંબાવો છો. એ માટે જે અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓમાં એક્સટેન્શન ઓફ ટાઈમની સગવડ આપવામાં આવી છે એનો ગેરલાભ લો છો. એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસનો પણ ગેરલાભ લો છો. વિદ્યાર્થીઓ મોટી સ્કૂલોમાં, મોટી કોલેજોમાં, પહેલી પ્રથમ 10 નંબરની કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવે છે અને એ દેખાડીને સ્ટુડન્ટ વિઝા મેળવે છે. પણ અમેરિકામાં જઈને પછી એ લોકો કોલેજ, યુનિવર્સિટી બદલી નાખે છે અને હલકી યુનિવર્સિટીઓમાં જાય છે. રોકડા પૈસા હવાલા મારફતે ટ્રાન્સફર કરાવે છે, જ્યારે અરજીપત્રકમાં એમ દેખાડે છે કે અમને તો અમારા માતા પિતા કાયદેસર પૈસા મોકલશે. વિદ્યાર્થીઓ ત્યાં આગળ અમેરિકા વિરુદ્ધ સ્લોગનો બોલે છે. વિદ્યાર્થીઓ પોર્નોગ્રાફિક ફિલ્મો જુએ છે, ડ્રગ્સનું સેવન કરે છે. અમેરિકામાં પ્રવેશવા માટે, ગ્રીન કાર્ડ મેળવવા માટે લોકો બનાવટી લગ્ન કરે છે. અને તમને ખબર છે, અમેરિકામાં એક દર વર્ષે જેટલા લોકો કાયદેસર જઈ શકે એનાથી બમણા, 3 ગણા લોકો ઘૂસે છે. રોજના સેંકડો લોકો મેક્સિકોની બોર્ડર ઉપર અસાયલમની અરજી કરે છે, પોતાના દેશને બદનામ કરે છે, ખોટે ખોટા આક્ષેપો કરે છે અને કહે છે કે અમને તમારા દેશમાં, અમેરિકામાં આશરો આપો. જો તમે આવું બધું કરો તો પછી અમેરિકાની સરકાર એમના કાયદા કડક બનાવે કે નહીં? એટલે સૌથી પહેલાં તો અમેરિકામાં જો ગેરકાયદેસર જવાની ઈચ્છા ધરાવતા હોય તો એ મનમાંથી કાઢી નાખજો. હવેથી જો તમે અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસવાનો પ્રયત્ન કર્યો કે કાયદેસર પ્રવેશીને પછી ગેરકાયદેસર રહેવા લાગ્યા કે ખોટું બોલીને, જુઠ્ઠું બોલીને, સાચું છુપાવીને વિઝા મેળવ્યા, અમેરિકામાં પ્રવેશ્યા બાદ ખોટું કામ કર્યું, હવાલા મારફતે પૈસા મંગાવ્યા, પોર્નોગ્રાફિક ફિલ્મો જોઈ, સોશિયલ મીડિયા ઉપર અમેરિકાને વિરુદ્ધ લખતા લખાણો લખ્યા, તમે અમેરિકાને માથે ભારરૂપ બની જાઓ, પબ્લિક ચાર્જ બની જાઓ એવા જો હો, તમે 10 વર્ષ સુધી અમેરિકાના ઇમિગ્રન્ટ વિઝા મેળવવાની વાટ જોતા હો પણ અંગ્રેજી ભાષા શીખો નહીં. તમને ખબર છે કે અમેરિકામાં બધો જ વ્યવહાર અંગ્રેજીમાં ચાલે છે, તો અંગ્રેજી ભાષા શા માટે નથી શીખતા? અમેરિકા જઈને તમે શું કરશો એનો વિચાર કરતા નથી, એની તૈયારી કરતા નથી. જો આવું હોય તો અમેરિકા તમને કેવી રીતે એમને ત્યાં આવવા દે? એટલે સૌ પ્રથમ બધા જ આવું કરે છે એટલે તમે આવું નહીં કરતા. અમેરિકામાં ગેરકાયદેસર પ્રવેશવાનો કે કાયદેસર પ્રવેશ્યા બાદ ગેરકાયદેસર રહેવાનો મુદ્દલે વિચાર નહીં કરતા. ખોટા દસ્તાવેજો નહીં દેખાડતા, ખોટું નહીં બોલતા, જુઠ્ઠું નહીં બોલતા, બનાવટી લગ્નો ગ્રીન કાર્ડ મેળવવા માટે નહીં કરતા. સોશિયલ મીડિયા ઉપર એવી કોઈ બાતમી નહીં લખતા કે ફોરવર્ડ કરતા કે જેના લીધે તમે અમેરિકાની વિરુદ્ધ છો, ત્યાંની સિસ્ટમની વિરુદ્ધ છો એવું અમેરિકન કોન્સ્યુલર ઓફિસરોને જણાય. તમે હિન્દુ હો, નોનવેજ ખાતા હો, પણ બીજા લોકો જે લોકો હિન્દુ ન હોય અને નોનવેજ ન ખાય, નોનવેજ ખાતા હોય તો તમે એ લોકોને ધિક્કારતા નહીં. અમેરિકામાં જાઓ તો રાજકારણ કે પછી ધર્મની ચર્ચા કરતા નહીં. સાચું જ બોલજો, સાચું બોલવાનો આગ્રહ રાખશો તો તમને અમેરિકામાં પ્રવેશવા માટે, વિઝા મેળવવા માટે, ત્યાં કાયમ રહેવા માટે અડચણ નહીં પડે. પણ જો ખોટું કરશો, ખોટું બોલશો તો ભારે મુશ્કેલીમાં આવી જશો. અને આ બધા માટે તમને વધુ જાણકારી જોઈતી હોય, આ નવા વર્ષમાં તમારે તમારા અમેરિકાના સપના પૂરા કરવા હોય તો don't take tension, मैं हूं ना. और મારો મોબાઈલ નંબર છે 9820419469 અને મારો ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને હા, એક અગત્યની વાત, જો તમારી આગળ પૈસા હોય, તમે 8 કરોડ રૂપિયા 5-7 વર્ષ માટે રોકાણ કરી શકો એમ હો તો અમેરિકાનો જે EB-5 programme છે એ ખૂબ જ સારો પ્રોગ્રામ છે. એમાં રોકાણ કરતાં તમને 2-4 વર્ષની અંદર ગ્રીન કાર્ડ મળી શકે છે અને સાથે સાથે તમારા કુટુંબીજનોને પણ ગ્રીન કાર્ડ મળી શકે છે. આ EB-5 પ્રોગ્રામનો અંત 30મી સપ્ટેમ્બર 2027ના આવવાનો છે, પણ રોકાણની રકમ અને તમારા લાભ માટે EB-5 programme હેઠળનું જે પિટિશન દાખલ કરવાનું રહે છે એ 30મી સપ્ટેમ્બર 2026 પહેલાં કરવું જોઈએ. તો જો તમારી આગળ પૈસાની છૂટ હોય, વ્હાઇટના પૈસા હોય, અમેરિકામાં કાયમ રહેવું હોય તો EB-5 programme ખૂબ સારો છે. પણ તમે એમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ ઇન્વેસ્ટમેન્ટ એટ રિસ્ક હોય છે, એટલે પૂરી જાંચ જાંચ તપાસ કરીને પછી જ રોકાણ કરજો. અને એ માટે પણ તમને કંઈ પણ કાયદાકીય જાણકારી જોઈતી હોય, કાયદાકીય મદદ જોઈતી હોય, રિજનલ સેન્ટર કેવું છે એનું ડ્યુ ડિલિજન્સ કરાવવું હોય, તમારા નાણાંનો તમે પાથ ઓફ ફંડ અને સોર્સ ઓફ ફંડ દેખાડી શકો કે નહીં એ તમારે જાણવું હોય, પ્રમોટરો કેવા છે એ જાણવું હોય, આ બધું જાણવું હોય તો અમે તમે કહેશો એ પ્રમાણે ડ્યુ ડિલિજન્સ પણ કરી આપશું અને કાયદાની બધી જ આંટીઘૂંટીમાંથી તમને પસાર કરી આપશું. તો EB-5 programme માટે પણ તમને જો કંઈ મુશ્કેલી હોય તો don't take tension, मैं हूं ना.